Audio Jungle.
તો ઉનાળાની શરૂઆત થતાની સાથે જ જેમ ગરમી વધે છે તેમ શાકભાજીના ભાવમાં પણ વધારો જોવા મળે છે, જેના કારણે ગૃહિણીનું બજેટ ખોરવાયું છે. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ જેમ ગરમી વધી છે તેમ લીલા શાકભાજીના ભાવમાં 30%નો વધારો થયો છે. આ સાથે જ અમદાવાદના એપીએમસી માર્કેટમાં શાકભાજીની આવકમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો, જેની સીધી અસર શાકભાજીના ભાવ ઉપર જોવા મળી હતી. રીંગણ, ફુલાવર, વાલોળ, મરચાં, કારેલા અને કોથમીરના 50થી 60 રૂપિયા કિલો બજારમાં ભાવ મળી રહ્યો છે. તો લીંબુ, ચોળી, આદુ, કારેલા, ગુવાર અને ટીંટોળાના ભાવ 80થી 130 રૂપિયા કિલો જોવા મળ્યો છે. આદુનો ભાવ 120થી વધીને 200 રૂપિયા કિલો, લીંબુનો ભાવ 120થી વધીને 200 રૂપિયા કિલો થયો છે, જ્યારે હોલસેલમાં 30 રૂપિયા કિલો મળતા બટાકા 40 રૂપિયા ઉપર પહોંચ્યા છે.